છેલ્લા સવા વર્ષ વર્ષના જે કાર્યક્રમ હતું એમાં એમ્સને કાર્યાન્વિત કરવાનું એરપોર્ટને કાર્યાન્વિત કરવાનું સાથે જે લોકસભાની ચૂંટણીઓ આવી એ સુપે પૂરી પાડવી પ્રધાનમંત્રી અવોર્ડ ઇન એક્સિલન્સ ઇન પબ્લિક એડમિનિસ્ટ્રેશન જેમાં રાષ્ટ્રીય લેવલે અમે નંબર વન એવા અગિયાર જેટલી સ્કીમોના અમલીકરણમાં એ એક ખાસ નોંધની કામગીરી કહી શકાય આ સિવાય જે દિવ્યાંગનો છે એમાં ત્રણ હજારથી વધારે દિવ્યાંગનો માટે સાડા ત્રણ કરોડની વધારાની જે સહાય છે એ ચૂકવવામાં આવી અલગ અલગ સાધનો એમને આપવામાં આવ્યા અત્યારે પણ વડીલો માટે વયો જે કેમ્પો છે એમાં ત્રણ હજારથી વધારે વડીલોનું અત્યાર સુધીનું અસિસમેન્ટ થઈ ગયું છે અને ટૂંક સમયમાં એમને પણ સાડા સાડા ત્રણ કરોડથી વધુના જે સાધનો છે એ આપવામાં આવશે માણસ ઘટાવાની ઝુંબેશ હોય અથવા સરકાર સિંહના કોઈ પણ કાર્યક્રમ હોય એમાં સ્થાન મેળવ્યું છે હવે રાજકોટ મારી જે નિયુક્તિ છે પ્રવાસન નિગમના એમની તરીકે થઈ છે એટલે પ્રવાસનના ક્ષેત્રમાં રાજકોટને કઈ રીતે આપણે મેક્સિમમ વિકાસ કરી શકાય એ દિશામાં મારો હજી પ્રયાસ રહેશે જી મેં એક ખુજે કીધું હતું કે તમામ તાલુકા સ્તરે એક સારા રમત ગમતનું સંકુલ હોય એમાં જણાવતા આનંદ થયા છે કે કોટરા સાંગાણી હોય કે જસદણ હોય ત્યાં આ કામગીરી કમ્પ્લીટ કરવામાં આવેલી છે પડધરી લોધિકા જામકંડોરના ઉપલેટા ત્યાં આ જે કામગીરી છે એ ગુમતાને આરે છે અને બીજા જે ધોરાજી અને જેતપુર છે ત્યાં અત્યારે ટેન્ડર ગયા છે એટલે ટૂંક સમયમાં ત્યાં પણ સારા રંગીલું શહેર જેવું કહ્યું છે આપને સવા બે વર્ષમાં કેવો અનુભવ થાય મને ખૂબ સારું અનુભવ લીધું કે રાત્રે આપણે અગિયાર વાગે પણ કોઈ બહારની મીટિંગથી પછી પાછા આવતા હોઈએ તો એટલી બધી પબ્લિક રેસ્કોર્સ ઉપર મજા કરતી આપણને જોવા મળે અથવા તો ખાણીપીણીને તો એટલી વેરાયટી છે આઈટમોની એ જે લોકલ ઇનોવેશન હોય એનું આઈસ ગોળો હોય કે બીજું ભૂધરા હોય આ બધા જે આઈટમો પણ એવા હતા કે ખૂબ એનું અમે આનંદ માણ્યું અને ખૂબ લોકોનું જે ઉત્સાહ છે કોઈ પણ ઇવેન્ટ કરવાનું હોય સાયક્લોથોન હોય ઓકોથોન હોય ખૂબ અમને સારો પ્રતિસાદ અહીંથી મળતો હતો અહીંની જે સેવા સંસ્થાઓ છે એ પણ વર્લ્ડ ક્લાસ કામ કરી રહી છે એટલે એ બધા જે પબ્લિક પાર્ટિસિપેશન છે એનાથી અમને ખૂબ પ્રેરણા મેળવી હું આપના થકી આપ મીડિયાના મિત્રો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રાજકોટના તમામ નાગરિકોનું ખૂબ ખૂબ આભાર બન્યું કે મને ખૂબ અહીંયા ખૂબ સ્નેહ અને મોટિવેશન પ્રાપ્ત થયું આપ લોકોના પોઝિટિવ સપોર્ટથી એ બદલ હું કાયમી રાજકોટ જિલ્લાનું આભારી રહીશ ધન્યવાદ